તો સુરત જિલ્લામાં પણ સાર્વત્રિક મેઘમહેર થઈ રહી છે. સુરતના કીમ ગામમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયેલા છે. રેલવે ઓવરબ્રિજના સર્વિસ રોડ પાસે પાણી ભરાયા છે. અમૃતનગરમાં વરસાદી પાણી ભરાયા. છ મહિના પહેલા જ ગટર લાઇનનું કામ કરાયું હતું. યોગ્ય પ્રકારે કામગીરી ન કરાતા પાણી ભરાઈ ગયા. ઘૂંટણસમા પાણી ભરાતા વાહનો ખોટકાયા હતા. સુરત જિલ્લામાં રાત્રે પણ ધોધમાર વરસાદ વરસ્યો અને કીમ ગામમાં ઠેર ઠેર વરસાદી પાણીનો ભરાવો થઈ રહ્યો છે. વિદ્યાર્થીઓ આજે સવારે જ્યારે સ્કૂલે જઈ રહ્યા હતા ત્યારે આ જ પાણીમાંથી પસાર થઈ રહ્યા હતા. વાહન ચાલકો પણ અનેક મુશ્કેલી વેઠીને ત્યાંથી પસાર થવા મજબૂર બન્યા છે. આ વિસ્તારની વાત કરીએ તો આશરે છ મહિના અગાઉ અહીંયા નવી ગટર લાઇન નાખવામાં આવી હતી અને કહેવામાં આવ્યું હતું કે અહીંયા પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે આ નવી ગટર લાઇન નાખવામાં આવી છે, પાણીનો ભરાવો નહીં થાય, પરંતુ હજી પણ આ જળ ભરાવ તો થઈ જ રહ્યો છે.